અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ સામે આખરે ફરિયાદ નોંધાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે કોર્ટથી પરવાનગી મેળવવાની તજવીજ હાથ ધરી. સ્કૂલ સામે ગંભીર બેદરકારીને લઈને આરોપ નક્કી થશે. સ્કૂલની ગંભીર નિષ્કાળજી અને બેદરકારી મામલે તપાસ કરવામાં આવશે. સેવન્થ ડે સ્કૂલ સામે કાર્યવાહીને લઈને મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટે નિવેદન આપ્યું. આપણે સિસ્ટમેટિક રીતે સરકારમાં રજૂઆત કરીશું તેમ અમુલ ભટ્ટે કહ્યું. સેવન્થ ડે સ્કૂલ આઈસીએસ બોર્ડમાં હોવાથી gujarat સરકારની કેટલીક મર્યાદાઓ હોય. સેવન્થ ડે સ્કૂલ સામે અમે આઈસીએસઈ બોર્ડમાં વાત કરી છે. આ મામલે બાળકના માતા પિતા અને વાલીને સાંભળી અને તપાસ કરવામાં આવશે.
ક્રાઇમ બ્રાંચ સ્કૂલ की तरफ से डी ई ओ का सहकार है और जिसने भी ये किया है उसको तो सज़ा मिलेगी, और अगर स्कूल की इसमें बेदरकारी है तो उसके खिलाफ भी एक्शन ली जाएगी, इतना मैं आश्वासन आपको दे सकती हूँ। स्कूल के खिलाफ भी जो सेक्शन लग, मतलब जो बेदरकारी जो हमारे सामने आई है कि उन्होंने एम्बुलेंस बुलाई नहीं है, जो भी हमारे बीच में सामने आई है चीज़ें, उसके खिलाफ स्कूल प्रशासन के खिलाफ क्राइम ब्रांच ने सख्त कार्रवाई की है। और जैसा आपने जो जिसने ये किया है कृत्य वो भी अभी कस्टडी में है, आप लोग जानते ही हैं, और कहीं भी कोई चूक नहीं होगी ये मैं कह सकती हूँ। और gujarat राज्य सरकार, राज्य के मुख्यमंत्री साहब, यहाँ के विस्तार के धारासभ्य श्री अमूल भाई भट्ट जी, खास करके उन्होंने दिल्ली में भी बात की है, आई सी एस ई बोर्ड है तो उसके खिलाफ भी क्या एक्शन ले सकते हैं उसके लिए वो मेहनत भी कर रहे हैं, और मुझे पूरा विश्वास है सरकार पे कि न्याय होकर रहेगा।
આઈસીએસ આ સ્કૂલ આઈસીએસસી બોર્ડની સ્કૂલ છે, એટલે આના પર જે કંઈ શિક્ષણને લગતા પગલાં લેવા હોય તે દિલ્હીથી લેવા પડે, એટલે ત્યાંના સંપર્કમાં પણ અમે અને સરકાર છીએ. અમે લોકોએ તમારા માધ્યમથી અને અત્યારે વાલીને વિનંતી કરી છે કે તમે લોકો આવી અને તમારી જે કંઈ ફરિયાદો છે એ તમે સરકાર પાસે, ડીઓ પાસે, હું અને અમારા નરોડાના ધારાસભ્ય પાયલબેન જવાના છીએ, તો તમે રજૂ કરશો તો એના આધારે આપણે કોઈક એક્શન લઈ કરી શકીશું, કારણ કે કાયદામાં કોઈ આધાર પુરાવા વગર આપણે કાયદાકીય કાર્યવાહી કરી શકતા નથી. દિલ્હીમાં રજૂઆત એવી કરી છે કે જ્યારે આઈસીએસસી બોર્ડનું હોય અને એની gujarat બોર્ડની મર્યાદા હોય છે એના ઉપર એક્શન લેવાની, ત્યારે શું થઈ શકે? ત્યાંથી પણ એ લોકોએ પ્રાથમિક તહેવાલને આધારે એમ કીધું છે કે જો વાલીના અને જે છોકરાઓ ત્યાં ભણે છે એ લોકોની ફરિયાદના પુરાવા મળશે તો ચોક્કસ તપાસ કરીને એક્શન લેવામાં આવશે.
સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી નયનનું આજે બેસણું. ઇમરાન ખેડાવાલાએ મુસ્લિમ સમાજ વતી આખી ઘટનાને વખોડી કાઢી. સંકલ્પ સમિતિમાં પણ શાળા સામે પગલાં લેવા માટે રજૂઆત કરાશે તેમ પણ ખેડાવાલાએ કહ્યું. વાલીઓની પણ જવાબદારી છે કે પોતાનું બાળક શું કરે છે એનું ધ્યાન રાખે. સોશિયલ મીડિયાના કારણે દૂષણો વધ્યા હોવાની ધારાસભ્યએ કબૂલાત કરી. નયનના બેસણામાં સમાજના લોકોએ રોષ વ્યક્ત કર્યો. આરોપીને ફાંસી આપવાની માંગ વ્યક્ત કરી છે. માનસિકતાને જોતા પુખ્ત સમજીને સજા આપવાની માંગ કરાઈ.
તો હું સમજુ છું કે જે કસૂરવાર છે, ગુનેગાર છે, તેમાં કડકમાં કડક સજા થાય. મને જાણવા મુજબ અત્યારે જ માહિતી મારે પોલીસ કમિશનર સાહેબ જોડે વાત થઈ હતી કે આ તમામ જે તપાસ છે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચ હું સમજુ છું તટસ્થ રીતે તપાસ કરીને જે પણ ગુનેગાર છે, જે ગુનેગાર છે તેમાં કડકમાં કડક સજા થાય. આવી ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે હું સમજુ છું કે ગુજરાતની સાડા છ કરોડની આપણી પ્રજા છે, એ કોઈ પણ સંજોગોના અંદર આવી આવી ઘટનાઓને ચલાવી ના લેવાય. બાળકોની માનસિકતા જે પ્રમાણે અત્યારે જે ટીવી, સોશિયલ મીડિયા કે જે વેબ સિરીઝો જોઈને જે પ્રમાણે માનસિકતા એમની ખરાબ થઈ રહી છે, તેના માટે હું સમજુ છું કે ઘણી બધી જવાબદાર એમના પરિવારના લોકો પણ છે, સોસાયટીના લોકો પણ છે અને સ્કૂલના મેનેજમેન્ટના અંદર પણ કોઈ જગ્યાએ કઈ જગ્યાએ કમી રહી ગઈ હોય તો હું સમજુ છું કે સ્કૂલ મેનેજમેન્ટને પણ એના સામે પણ એક્શન લેવાની જરૂર છે. આ ઘટનાને હું સમગ્ર મુસ્લિમ સમાજ તરફથી અને હું ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા હું સખત શબ્દોમાં વખોડું છું કે.
મૃતક વિદ્યાર્થીનું બેસણું જ્યાં રાખવામાં આવ્યું છે ત્યાં કાંકરિયા ખાતે લોકો જે છે વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અહીંયા બેસણામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ઇમરાન ખેડાવાલાએ પણ વિરોધનો સામનો જે છે તે કરવો પડ્યો હતો. ફાંસી દો ફાંસી દોના નારા જે છે તે અહીંયા લગાવવામાં આવ્યા છે. લોકોનું કહેવું છે કે હત્યા કરે છે ત્યારે તે બાળક નથી, પણ જ્યારે સજા આપવાની વાત કરવામાં આવે ત્યારે તે બાળક થઈ જાય છે. એટલે લોકોની એક જ ડિમાન્ડ છે કે એક પુખ્ત વયને સજા થાય તે પ્રકારની માંગ જે છે તેઓ કરી રહ્યા છે. ઇમરાન ખેડાવાલા કોંગ્રેસના ધારાસભ્ય છે, તેમને પણ રજૂઆત લોકોએ કરી છે કે ઠોસમાં ઠોસ કાર્યવાહી જે છે તે કરવામાં આવી. ઇમરાન ખેડાવાલાએ એક સાંત્વના તો આપી છે, પરંતુ ત્યારબાદ તેમણે we want જસ્ટિસના નારા સાથે વિરોધનો સામનો પણ જે છે તે કરવો પડ્યો છે. જોઈ શકાય છે કે ફાંસી દો ફાંસી દોના નારા જે છે તે લગાવવામાં આવી રહ્યા છે. લોકો છે સમાજના, તેમની સાથે આપણે વાત કરશું અને જાણશું કે શું માંગ છે, શું ડિમાન્ડ છે.
ડિમાન્ડ એ છે કે આમને ફાંસી મળવી જોઈએ અને સ્કૂલ પ્રશાસનને પણ એમને ખબર પડવી જોઈએ કે એક છોકરાએ જે ભૂલ કરી એના લીધે આ બધા પરિવારોને ભોગવવું પડે છે. એટલે કાં તો ભાઈ સ્કૂલ જ બંધ કરવી પડે, સ્કૂલનું લાયસન્સ રદ કરવું પડે, સ્કૂલનું લાયસન્સ રદ કરવું પડે, બરોબર, જેથી કરીને બીજા છોકરાઓ જે આવા છે એમને સબક મળે અને આને તો ફાંસીની સજા થવી જ જોઈએ. સરકારને એ જ છે, હર્ષ સંઘવી સાહેબને પણ એ જ રિક્વેસ્ટ છે કે please take action on it and strict action on it. Strict જ એક્શન હોવું જોઈએ જેથી કરીને બીજો કોઈ આવું પગલું ના ભરે.
ઇમરાન ખેડાવાલા પણ આપણે વિરોધ કર્યો, વી જસ્ટિસના we want જસ્ટિસના નારા તેમની સામે આપણે લગાયા.
એમાં શું છે, ઇમરાન સાહેબ આવ્યા હતા તો અમારે એમની જોડે પણ એ જ છે, એક એ જ રિક્વેસ્ટ છે કે આમાં ન્યાય લાવો અને એનું અંત કરો. બસ, જેણે પણ આ કર્યું છે એનું અંત કરો, જેણે પણ આ કર્યું છે. કારણ કે બીજા સ્કૂલોમાં આવું થાય છે પણ બીજા સ્કૂલોવાળા એનું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી નાખે છે છોકરાઓનું, જેથી કરીને આવું પગલું કોઈ ભરતું નથી. એટલે મહેરબાની કરીને ઇમરાન સાહેબ, શહેજાદ ખાન સાહેબ, પ્લીઝ આ જ રિક્વેસ્ટ છે, આનું સોર્ટ આઉટ લાવો.
જે છે થવું જોઈએ, લોકોની એક જ માંગ જે છે તે રહી છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. દાદા, શું કહેશો, શું ડિમાન્ડ?
अब
આ
શ્રી રામ. બસ ન્યાય મળે, બીજું કશું નથી જોઈતું અમારે. ન્યાય મળે અમને. બે સ્કૂલના વિદ્યાર્થીઓ અને સમાજ બીવે એ ખોટું છે. નાની ઉંમરે આને આ કર્યું, એના પેરેન્ટ્સને આજ આજ પોઝિશન હશે. જાહેર કરો નામને બધું, બસ.
ઇમરાન ખેડાવાલાનો પણ આપણે વિરોધનો સામનો કરવો પડ્યો. ઇમરાન ખેડાવાલાને રજૂઆત કરી તો બીજી તરફ એમને વિરોધનો સામનો પણ કરવો પડ્યો.
હવે રાહ જોવાની રહી આપણે તો. ન્યાય મળે, જાહેર કરે. નામ જાહેર નથી થતા. અમારા છોકરાના નામ, દીકરાના નામ ને બધું જ જાહેર થયું. શું કારણ છે? સરકાર, પોલીસ બધા એને સપોર્ટ કરે છે. એવી માનસિક પરિસ્થિતિ બધાની થઈ ગઈ છે.
શું ડિમાન્ડ છે?
ન્યાય પૂરો મળવો જોઈએ, એને ફાંસીની સજા હોવી જોઈએ. કેમ કે આગળ આવો કેસ ના થવો જોઈએ, આગળ આવો કેસ ના થવો જોઈએ. સિંધી એકતા જિંદાબાદ, હિન્દુ એકતા જિંદાબાદ.
એકતા જિંદાબાદ, સિંધી એકતા જિંદાબાદના નારા જે છે તે લગાવી રહ્યા છે અને ડિમાન્ડ એ જ કરવામાં આવી રહી છે કે જે આરોપી છે તેનું નામ જાહેર કરવામાં આવે. જુવેનાઇલ એક્ટ અંતર્ગત તેનું નામ જાહેર નથી કરાયું, પરંતુ સમાજની માંગ છે કે નામ જાહેર થાય, જેથી કરીને ખ્યાલ આવે કે કોણ આરોપી છે અને ત્યાં પરિવારના નામો પણ જે છે તે સામે આવવા જોઈએ. કેમેરામેન હું પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.